નમસ્કાર મિત્રો મિત્રો મહત્વની હેડલાઇન્સ ઉપર નજર નાખીએ તો અમેરિકા અને ચીન વેપાર યુદ્ધ ભારત માટે ખતરો બની ચૂક્યું છે. ત્યારે વાત થશે પીએમ મોદીની હરિયાણા મુલાકાત, મોટી ભેટ આપવાનું આયોજન. ત્યારે આગળ વાત થશે ગર્લફ્રેન્ડનો હાથ પકડીને ફિલ્મ ફેસ્ટિવલમાં પહોંચ્યો આમિર ખાન. ત્યારે આગળ વાત થશે બાંગ્લાદેશે ઇઝરાયલની મુસાફરી પર પ્રતિબંધ મૂકી દીધો છે. આગળ વાત થશે ભાગેડુ મેહુલ ચોકસીની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે વાત થશે રાજ્યમાં કાળઝાળ ગરમીનો પ્રકોપ યથાવત જોવા મળ્યો છે. આગળ વાત થશે દીકરાએ પોતાના જ ઘરમાં કરી છે રૂપિયા સાત લાખના દાગીનાની ચોરી. વાત છે ભરૂચની. આગળ વાત થશે ગરમીનો કહેર, નવ જિલ્લામાં તાપમાન ચાલીસ ડિગ્રીથી વધારે જોવા મળ્યું છે. ત્યારે વાત થશે ફ્લેટમાં રહેવું મોંઘું થયું, સરકારે લોડ લીધા છે મોટા નિર્ણયો. આગળ વાત થશે સુરતમાં ચાર વાહનો વચ્ચે ગંભીર અકસ્માત, જેમાં એકને જોરદાર ઈજા થઈ છે. ત્યારે આગળ વાત થશે પ્રિન્સિપાલે દિવાલ ઉપર લગાવ્યું હતું ગોબર, કારણ કે તેનાથી ઠંડક મળી રહે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત થશે તો ભારતે સ્ટાર વોર્સ જેવું સ્વદેશી લેસર હથિયાર બનાવ્યું છે. આગળ વાત થશે પીએમ મોદી અને રાષ્ટ્રપતિ આંબેડકરને શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે. ત્યારે વાત થશે આદિવાસી બાળકોની તસ્કરી કરતી ગેંગ અંતે ઝડપાઈ ગઈ છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. ગુજરાતના આદિવાસી વિસ્તારોમાંથી બાળકો ચોરીનું રેકેટ ઝડપાયું છે, જેમાં બાળકોને ચોરીને દિલ્હીમાં વેચવામાં આવતા હતા. દિલ્હી પોલીસે આંતરરાજ્ય માનવ તસ્કરી કરતી ગેંગને ઝડપી પાડી છે. ગેંગના ત્રણ સાગરીત ઝડપાયા છે, તેમજ લીડર સરોજ હાલમાં ફરાર છે. પોલીસને માનવ તસ્કર ગેંગ પાસેથી એક બાળક મળ્યું હતું. અત્યાર સુધીમાં ત્રીસથી વધુ બાળકો વેચ્યા હોવાનો ઘટસ્ફોટ થયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદી અને રાષ્ટ્રપતિ આંબેડકરને શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે. આંબેડકર જયંતિ નિમિત્તે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ સંસદ સંકુલમાં પ્રેરણા સ્થળ ખાતે ડોક્ટર ભીમરાવ આંબેડકર સાહેબને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. તો રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ, લોકસભાના અધ્યક્ષ ઓમ બિરલા, કેન્દ્રીય મંત્રી અને ભાજપ પ્રમુખ જેપી નડ્ડા સહિત લોકો સંકુલ પરિસરમાં પહોંચ્યા હતા, જ્યાં તેમણે બાબા સાહેબને શ્રદ્ધાંજલિ અર્પી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતે સ્ટાર વોર્સ જેવું સ્વદેશી લેસર હથિયાર બનાવ્યું. ભારતે ત્રીસ કિલોવોટની લેસર આધારિત ડાયરેક્ટેડ એનર્જી વેપન સિસ્ટમનું સફળતાપૂર્વક પરીક્ષણ કર્યું, જે દુશ્મનોના fix wing drone, swarm drone, મિસાઇલો અને સર્વેલન્સ સેન્સરને સેંકડોમાં નષ્ટ કરી શકે છે. ડીઆરડીઓના ચેરમેન સમીર વી કામતે કહ્યું છે કે આ તો માત્ર શરૂઆત છે. ડીઆરડીઓ ઘણી ટેકનોલોજી ઉપર કામ કરી રહ્યું છે. અત્યાર સુધીમાં આ સિસ્ટમ ફક્ત અમેરિકા, ચીન, ઇઝરાયલ અને રશિયા જેવા દેશો પાસે જ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પ્રિન્સિપાલે દિવાલ પર લગાવ્યું ગોબર.
દિલ્હી યુનિવર્સિટીની લક્ષ્મીબાઈ કોલેજના આચાર્ય પ્રત્યુષ્યા વત્સલા અને અન્ય સ્ટાફ સભ્યો ગાયના છાણનો ઉપયોગ કરીને વર્ગખંડની દિવાલો પર પ્લાસ્ટર કરતા જોવા મળી રહ્યા હતા. આ ઘટનાએ લોકોનું ધ્યાન ખેંચ્યું છે. ઘણા લોકો આ પહેલને હેતુ અને મહત્વ વિશે ચર્ચા કરી રહ્યા છે. આ સંશોધનનો મુખ્ય હેતુ વર્ગખંડોને કુદરતી રીતે ઠંડા રાખવા માટે સ્વદેશી અને પર્યાવરણને અનુકૂળ પદ્ધતિ અપનાવવાનો રહેલો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતમાં ચાર વાહનો વચ્ચે ગંભીર અકસ્માત, એકને થઈ છે ઈજા. સુરતના કોસંબા નજીક વહેલી સવારે ત્રણ ટ્રેલર અને લક્ઝરી બસ વચ્ચે ભયંકર અકસ્માત થયો. નેશનલ હાઈવે અડતાલીસ પર થયેલા અકસ્માતમાં એક વ્યક્તિને ઈજા પહોંચી છે. અન્ય લોકોને પણ ગંભીર ઈજાઓ પહોંચી છે. ઈજાગ્રસ્તોને નજીકની સરકારી હોસ્પિટલમાં ખસેડાયા છે. અકસ્માતને પગલે હાઈવે પર ટ્રાફિક જામ સર્જાયો હતો. પોલીસે ડ્રાઈવરના નિવેદન લઈને તપાસ પણ શરૂ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ફ્લેટમાં રહેવું મોંઘું થયું, સરકારે લીધા છે મોટા નિર્ણય. ફ્લેટમાં રહેવું હવે મોંઘું થવા જઈ રહ્યું છે. એક મોટો નિર્ણય લેતા સરકાર હાઉસિંગ સોસાયટીના મેન્ટેનન્સ પર અઢાર ટકા જીએસટી લાદવા જઈ રહી છે. જોકે નિયમો મુજબ જો કોઈ વ્યક્તિ પાસે હાઉસિંગ સોસાયટીમાં બે કે તેથી વધુ ફ્લેટ હોય અને તે દર મહિને દરેક ફ્લેટ માટે સાત હજાર પાંચસો એટલે કે કુલ પંદર હજાર મેન્ટેનન્સ ચૂકવે છે, તો તેણે ફ્લેટના હિસાબે જીએસટી નહીં ચૂકવવો પડે. આખી રકમ જીએસટી ચૂકવવો પડશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગરમીનો કહેર, નવ જિલ્લામાં તાપમાન ચાલીસ ડિગ્રીથી વધુ. ગુજરાતમાં ઉનાળાની કાળઝાળ શરૂઆત થઈ ગઈ છે. કંડલામાં તેતાલીસ પોઈન્ટ છ ડિગ્રી સાથે સૌથી વધારે તાપમાન નોંધાયું છે, જ્યારે અમદાવાદ, ગાંધીનગર, રાજકોટ સહિત નવ જિલ્લામાં તાપમાન ચાલીસ ડિગ્રીને પાર થયું છે. હવામાન વિભાગે સત્તર એપ્રિલ સુધી હીટવેવની આગાહી વ્યક્ત કરી છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છ માટે ચેતવણી આપવામાં આવી છે. લોકોને સાવચેત રહેવાની પણ અપીલ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દીકરાએ પોતાના જ ઘરમાં કરી છે રૂપિયા સાત લાખના દાગીનાની ચોરી. ભરૂચમાં કોર્ટે નજીક આવેલ રામનગર સોસાયટીમાં ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. ઘરમાંથી સાત લાખના દાગીનાની ચોરી થઈ હોવાની ફરિયાદ થતાં પોલીસે તપાસ હાથ ધરી હતી. પોલીસની તપાસમાં ફરિયાદીના દીકરાએ જ પોતાના ઘરમાંથી સાત લાખના દાગીનાની ચોરી કરીને પડોશીને ગીરવે મૂક્યા હોવાનો ઘટસ્ફોટ થયો છે. આ મામલે પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં કાળઝાળ ગરમીનો પ્રકોપ યથાવત. રાજ્યમાં કાળઝાળ ગરમીનો પ્રકોપ યથાવત છે, ત્યારે આ વખતે સૌથી વધારે ગરમી પડવાની પણ આગાહી કરવામાં આવી છે. જો કે હાલ એપ્રિલમાં જ રાજ્યના કંડલામાં સૌથી વધુ તાપમાન તેતાલીસ પોઈન્ટ છ ડિગ્રી નોંધાયું છે. રાજ્યના નવ જિલ્લાઓમાં તાપમાન ચાલીસ ડિગ્રીને પાર થયું છે. રાજ્યમાં તેરથી સત્તર એપ્રિલ સુધી હીટવેવની આગાહી કરવામાં આવી છે, તો સૌરાષ્ટ્ર અને કચ્છમાં હીટવેવની આગાહી પણ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભાગેડુ મેહુલ ચોકસીની ધરપકડ. ભાગેડુ હીરા ઉદ્યોગપતિ મેહુલ ચોકસીની બેલ્જિયમ પોલીસે ધરપકડ કરી છે. તે તેર હજાર પાંચસો કરોડ રૂપિયાના પીએનબી કૌભાંડના મુખ્ય આરોપીઓમાંનો એક છે.
ભારતની અપીલ પર ચોકસીની ધરપકડ કરવામાં આવી છે. તે જાન્યુઆરી બે હજાર અઢારમાં ભારતમાંથી ભાગી ગયો હતો. હવે ચોકસીને ભારત લાવવાના પ્રયાસો પણ તેજ થઈ રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બાંગ્લાદેશે ઇઝરાયલની મુસાફરી ઉપર પ્રતિબંધ મૂક્યો છે. બાંગ્લાદેશ સરકારે તેના નાગરિકોની ઇઝરાયલની મુસાફરી ઉપર પ્રતિબંધ મૂક્યો છે. યુનુસના નેતૃત્વ હેઠળ વચગાળાની સરકારે પોતાના પાસપોર્ટ ઉપર લખવાનું શરૂ કર્યું છે કે આ પાસપોર્ટ ઇઝરાયલ સિવાય વિશ્વના તમામ દેશો માટે માન્ય છે. બે હજાર એકવીસમાં શેખ હસીના સરકારે બાંગ્લાદેશમાં પાસપોર્ટમાંથી આ સજા દૂર કરી હતી. ગાઝામાં ઇઝરાયલ દ્વારા થતા હુમલાઓને કારણે બાંગ્લાદેશમાં ઇઝરાયલ વિરુદ્ધ પ્રદર્શનો થઈ રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગર્લફ્રેન્ડનો હાથ પકડીને ફિલ્મ ફેસ્ટિવલમાં પહોંચ્યો આમિર ખાન. આમિર ખાન તેની નવી ગર્લફ્રેન્ડ ગૌરી સ્પ્રેટે સાથે પહેલીવાર જાહેરમાં દેખાયો. બંને મકાઉ ઇન્ટરનેશનલ કોમેડી ફિલ્મ ફેસ્ટિવલમાં સાથે પહોંચ્યા હતા, જેનો વિડીયો વાયરલ થયો હતો. જોઈને એવું લાગે છે કે બંને વચ્ચે ખૂબ જ મજબૂત બોન્ડિંગ છે. કાર્યક્રમ દરમિયાન આર્મીએ એક સેકન્ડ માટે પણ ગૌરીનો હાથ છોડ્યો નહીં. એક યુઝર્સે કમેન્ટ કરી કે આપણે ટૂંક સમયમાં લગ્નના સમાચાર મળવાના છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદીની હરિયાણા મુલાકાત, મોટી મોટી ભેટ આપવાની આયોજન છે. પીએમ મોદીએ બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે હરિયાણાની મુલાકાત લીધી. પ્રધાનમંત્રી ત્યાં અનેક વિકાસ કાર્યોનો શુભારંભ કર્યો. સવારે તેઓ અયોધ્યા માટે હરિયાણાની પ્રથમ કોમર્શિયલ ફ્લાઇટનું ઉદ્ઘાટન કર્યું. પછી તેઓ એરપોર્ટ ઉપર પહોંચ્યા અને ચારસો દસ કરોડ રૂપિયાના ખર્ચે બનેલા નવા ટર્મિનલ બિલ્ડિંગનો શિલાન્યાસ કર્યો અને જાહેર સભાને સંબોધન કર્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમેરિકા ચીન વેપાર યુદ્ધ ભારત માટે ખતરો માનવામાં આવી રહ્યું છે. અમેરિકાની નવી વેપાર નીતિને લઈને ફરી એકવાર સમગ્ર વિશ્વમાં હલચલ ચાલી રહી છે. ટ્રમ્પ વહીવટીતંત્રના તાજેતરના ટેરિફ નિર્ણયોને એશિયાના દેશો તેમજ ભારત માટે ચિંતા વધારી છે. મૂડીઝ રેટિંગ કહે છે કે જો આ રીતે ચાલુ રહેશે તો એશિયાના અર્થતંત્ર ઉપર તેની ગંભીર અસરો પડશે. મૂડીઝે ભારતના બે હજાર પચીસના જીડીપી વૃદ્ધિનો અંદાજિત છ પોઈન્ટ ચારથી ઘટીને છ પોઈન્ટ એક કર્યો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.